નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજે શ્રાવણીય સોમવાર અને રક્ષાબંધનના પવિત્ર પર્વ પર બહેનોએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના પૂજન અર્ચન કર્યા હતા. શ્રાવણીય સોમવારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શનાર્થે ભીડ ઉમટે છે, ત્યારે આજે શ્રાવણીય સોમવાર અને રક્ષાબંધનનો સંયોગ છે. સોમનાથ મહાદેવના ચરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી, તો સાથે જ સરહદ પર દેશની રક્ષા કરનારા સૈનિકોને પણ પોતાના ભાઈ માની તેમના લાંબા આયુષ્ય અને સુખાકારીના આશીર્વાદ પણ માંગ્યા હતા.
સોમનાથનું આજે દર્શન કરવા આવ્યા છે. આજનો પવિત્ર દિવસ છે, પૂનમ રક્ષાબંધન મહાદેવ દાદાની. ખૂબ જ સરસ દર્શન થયા છે. આજે અમે અમારા ભાઈઓ માટે ખૂબ જ આશીર્વાદને પ્રાર્થના કરી છે અને સૌનું આયુષ્ય અને પ્રગતિ ખૂબ જ થાય અને જે સરહદો ઉપર રહે છે એ ભાઈઓ માટે બી ખૂબ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ ખૂબ એમની રક્ષા થાય એવા અમે આશીર્વાદ માંગીએ છીએ મહાદેવ દાદા જોડે. જય સોમનાથ.
આ સંયોગ બની ગયો કે રક્ષાબંધન બી છે, પૂર્ણિમા બી છે અને અમે આ દર્શન કરવા અને સોમવાર બી હતો અને શ્રાવણ મહિનાનો સોમવાર એટલે ધન્ય છીએ અમે કે આજે દર્શન કરવા મળે મહાદેવના. અને એમનો શણગાર બી રક્ષાબંધનનો બહુ જ મસ્ત હતો. અને આજના દિવસે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મારા બધા ભાઈઓને લાંબુ આયુષ્ય અને સારી પ્રગતિ મળે અને સરહદ પર રહેલા ભાઈઓ પણ અમારા ભાઈઓ જ છે, તો એમના માટે બી અમે ખૂબ રક્ષા માંગીએ છીએ અને એમનું જીવન પણ લાંબુ રહે એવી ભગવાનને પ્રાર્થના. સોમનાથ દાદાને જય સોમનાથ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.